નમસ્કાર મિત્રો, મારી પાસે એક સાપાનું એક ન્યૂઝપેપરનું એક કટિંગ આવ્યું છે, જેની હેડલાઇન કંઈક આવી છે કે અમેરિકામાં હવે એન્ટીબાયોટિકની અસર થતી નહીં હોવાથી ટોન્સિલથી પણ મોત થઈ શકે છે. એક સામાન્ય બીમારીથી પણ મૃત્યુ થઈ શકે છે. એનું કારણ એ છે કે એ ન્યૂઝપેપર પ્રમાણે કે વધારે પડતો એન્ટીબાયોટિક છે એનું સેવન કોઈ પણ નાની નાની સમસ્યા હોય, શરદી હોય, ઉધરસ હોય, આવી નાની મોટી સમસ્યામાં પણ વારંવાર એન્ટીબાયોટિક દવા લેવામાં આવે. ઘણી વખત ડૉક્ટરની સલાહ લીધા વિના પણ, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના પણ મેડિકલમાંથી અથવા ગમે ત્યાં દુકાનેથી બેફામ રીતે આપણે જે એન્ટીબાયોટિક દવાઓનું ટેબ્લેટનું સેવન કરતા હોઈએ છીએ, આ ટેબ્લેટનું વધારે પડતું નિત્ય સેવન જે લોકો કરતા હોય, જેમ કે માથાનો દુખાવો થતો હોય તો ઘણા લોકો દુકાને જાય અથવા મેડિકલમાં જાય અને સીધી જ દુખાવાની ગોળીઓ લઈ આવતા હોય છે અથવા એન્ટીબાયોટિક લઈ આવતા હોય છે. અથવા જે લોકોને જમ્યા પછી ઘણા લોકો એવા હોય છે કે ભોજન લીધા પછી તરત એસિડિટીની સમસ્યા થતી હોય તો એસિડિટીની ગોળીઓ લેવાનું ચાલુ કર્યું ને એને કારણે એમને એસિડિટીની ગોળી લેવાની ટેવ પડી ગઈ હોય, તો આવા લોકોએ પણ ખાસ ચેતવું જોઈએ. કેમ કે દરરોજ ક્યારેક તો દવા લેવી પડે, સામાન્ય બીમારી હોય, નાની મોટી બીમારી થાય એટલે ડૉક્ટર પાસે દવા અવશ્ય લેવી જોઈએ. પરંતુ જે દવા જે સામાન્ય બીમારીઓ ગણાય છે, જેમ કે શરદી ઉધરસ તો ઠીક છે, પરંતુ જે માથાનો દુખાવો છે અથવા જે એસિડિટી છે અથવા ઘણા લોકોને ગેસની સમસ્યા વારંવાર રહેતી હોય તો આવા લોકો પણ નિત્ય જે લોકો ટેબ્લેટ લેતા હોય, જે દરરોજ એન્ટીબાયોટિકનું સેવન કરતા હોય, તો આવા લોકોએ ખાસ ચેતવું જોઈએ. કેમ કે આવી બેફામ રીતે જે દવાઓ, ખાસ કરીને પેન કિલર કે બીજી અન્ય કોઈ પણ પ્રકારની દવા અથવા તો એન્ટીબાયોટિક વારંવાર લેવાથી પછી એની ઇફેક્ટ છે શરીર છે સ્વીકારતું બંધ થઈ જાય છે. એટલા માટે આનું કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમેરિકામાં હવે એન્ટીબાયોટિકની અસર થતી ન હોવાથી સામાન્ય બીમારીમાં પણ મૃત્યુ થઈ રહ્યા છે. ન્યૂઝપેપરમાં છે એટલા માટે એ રજૂ કરું છું. કેમ કે ઘણી વખત જે નાની મોટી શરદી ઉધરસ જેવી બીમારી હોય તો શરદી અને ઉધરસ જેવી બીમારી એની મેળે પણ ઠીક થઈ શકે છે, ઘરે પણ ઠીક થઈ શકે છે. હા, બે ત્રણ શરદી અને ઉધરસ એવી ગંભીર સમસ્યા નથી અને ઘરે 2-3 દિવસ પ્રયોગો કરો, દેશી ઘરગથ્થુ ઉપચાર કરો, પરેજી રાખો, એટલે ઘરગથ્થુ ઉપચારથી પણ શરદી ઉધરસ જેવી સમસ્યા દૂર થઈ શકે. માથાના દુખાવાની સમસ્યા પણ કાયમી રીતે ઘરેથી પણ મટી શકે છે. એની માટે થોડી પરેજી સાથે આયુર્વેદિક પ્રયોગ કરવા જોઈએ. એ સિવાય એસિડિટી હોય, ગેસની સમસ્યા, આ પણ ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપાયોથી ખૂબ સારી રીતે મટી શકે છે. પરંતુ આવી બીમારીમાં વારંવાર અને દરરોજ દવા લેવાથી આપણું શરીર છે એ ધીમે ધીમે એ દવાની ઇફેક્ટ છે એને સ્વીકારતું નથી. એ દવા છે પછી તમે એ દવાના ડોઝ, ઘણી વખત એવું થાય કે ઊંઘની દવા લેતા હોય છે લોકો, જેમને રાત્રે ઊંઘ ન આવતી હોય, અનિદ્રાની સમસ્યા રહેતી હોય અને દરરોજ એક એક ટેબ્લેટ લેતા હોય તો અમુક સમય પછી આવા લોકોને એ ટેબ્લેટ છે એનું પ્રમાણ છે વધારવું પડે છે, એનો ડોઝ વધારવો પડે છે. એક ટેબ્લેટ લેતા હોય તો બે ટેબ્લેટ પણ કરવી પડે. કેમ કે વારંવાર એ લેવાથી એ શરીર છે એની અસર છે એ સ્વીકારતું બંધ થઈ જાય છે અને એક ટેબ્લેટથી કોઈ અસર થતી નથી, એટલે પછી તેને બે ટેબ્લેટ લેવી પડે અને પછી એમાંથી વધારો થાય. અને વારંવાર આવી લેવામાં આવતી કોઈ પણ પ્રકારની ટેબ્લેટ અથવા એન્ટીબાયોટિક દવાઓ છે એ જો વારંવાર અને દરરોજ લેવામાં આવે તો એની ઘણી બધી આડઅસરો પણ શરીરની અંદર થાય છે, જે અનેક પ્રકારની સમસ્યા માટે જવાબદાર, અનેક પ્રકારની મોટી બીમારી માટે પણ જવાબદાર બને છે. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના કોઈ પણ જગ્યાએથી ગમે તેમ આડેધડ એન્ટીબાયોટિક દવાઓનું સેવન ન કરવું. તેમજ નાની નાની બીમારીઓમાં પણ આવી દવાઓ હાલતા ચાલતા ન લેવી જોઈએ. જેમ કે ઝાડા થયા હોય તો પણ સીધી ઝાડાની ટેબ્લેટ, ક્યાંક બહાર જવાનું થયું હોય કે એવા પ્રસંગોમાં તો ઠીક છે લેવી પડે, બાકી તમે ઘરે જ હોવ તો તમે જેમ કે ઝાડા થયા હોય તમે ભોજન બંધ કરી દો, ખાવાનું બંધ કરી દો એક દિવસ સુધી, અને પ્રવાહી જેમ કે મગનું પાણી, લીંબુ શરબત, આવા પ્રવાહી ઉપર ખાલી રહો તો પણ એક મિત્રો વધારેમાં વધારે 24 કલાકમાં ઝાડા બંધ થઈ જતા હોય છે. અથવા તો આદુના રસના 2 ટીપા નાભી ઉપર મૂકી દો એટલે ઝાડા બંધ થઈ જાય છે. આ બધા દેશી પ્રયોગો છે. ખોરાકમાં ફેરફાર કરવાની સાથે દેશી પ્રયોગો અપનાવો એટલે ઘણી બધી એવી બીમારી છે એ મટી શકે છે. બસ, બાકી દવા લેવા તો અમે પણ જઈએ છીએ ડૉક્ટર પાસે, તો બધાને જવું જ પડે, પરંતુ બેફામ રીતે આ દવાઓનું સેવન છે આપણા શરીરને ઘણી વખત મોટી મોટી આડઅસરો આપતું જાય છે અને એમાંથી પણ ઘણી વખત મોટી ગંભીર સમસ્યાઓ સર્જે છે. એટલે વધારે પડતો એન્ટીબાયોટિકનો ઉપયોગ છે એ ન કરવો જોઈએ અને ડૉક્ટરની સલાહ વિના, અનુભવી ડૉક્ટરની સલાહ વિના પણ આવી દવાઓનું સેવન ન કરવું જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.